આજે ગાયત્રી શક્તિપીઠ જેતપુરમાં જે પોતાની સંપૂર્ણ સેવા આપી રહ્યા છે એવા કાંતિભાઈ કરસાળાનો પણ આજે જન્મદિવસ છે. તો બીબી ભીમજીયાણી સાહેબ અને વિજયભાઈ આદિને વિનંતી કરું, હાથમાં પુષ્પ લઈ અને કાંતિભાઈની ઉપર તમે પુષ્પ વર્ષા દ્વારા આશીર્વાદ આપજો.
એક એક લઈ જાઓ.
કાંતિભાઈ સતત ગુરુદેવનું કામ કરે, ધર્મનું કામ કરે અને ક્યારે એમને હાર ન થાય એટલે હું એમને હાર પહેરાવું છું. આજે જન્મદિવસ જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ છે. આ ગાયત્રી, આવો તમે આવો. આપણે હેપી બર્થડે બોલવાનું નહીં, આપણે બોલવાનું જન્મદિવસની શુભકામનાઓ. અમારી બહેનો પેલું શું ગાય છે?
બાર બાર દિન ये आए, બાર બાર દિન ये ગાએ, તુમ જીઓ હજારો સાલ, એ મેરી હે હેપી
ના, હેપી બર્થડે નહીં, જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. કાંતિભાઈ, આપને નિરોગી જીવન પ્રાપ્ત થાય. ઓમ સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખમા ક્રિયા.
ભરી ભરી.